જય જોહર, જય આદિવાસી. રાજપારડી સરપંચ કાલિદાસ વસાવા. મારે એક મેં વિડીયો જોયો તો આપણા રાજનભાઈ કે કે છોટુભાઈ પાંત્રીસ વર્ષ ત્રીસ વર્ષ ભ્રષ્ટાચાર કર્યો. હવે મારે રાજનભાઈને એવું પૂછવું છે કે ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષ સુધી ભ્રષ્ટાચાર કર્યો તો આપણા પ્રોફેસર તો એ તો હતા, મારા બી પ્રોફેસર હતા, તારા બી હતા અને ધારાસભ્ય શ્રી રીતેશ વસાવા સાહેબના બી હતા, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હમણાં ચૂંટાઈ આવેલા પ્રકાશ દેસાઈ સાહેબના બી જ હતા. મોટા મોટાના સાહેબ તો આપણે છોટું દાદા જ હતા ને ભાઈ. કોણ હતું એને પ્રિન્સિપાલ કહે કે પ્રોફેસર કરીએ કે આપણને જાગૃત કર્યા, જે હોય તે. પણ એના વિશે તું બોલે તો તારે થોડો વિચાર કરવો જોઈએ મારા ભાઈ. એને નથી કામ કર્યા, નથી કામ તો મૂર્ખા લોકો હતા, ત્રીસ વર્ષ સુધી એમને મત આપ્યા ને એમને આ ધારાસભ્ય રાખ્યા. હા, પાર્ટીમાં રહેવું ના રહેવું અલગ વાત છે. વાત રહી હવે આપણે ધારાસભ્ય શ્રી રીતેશભાઈ સાહેબની, તું કે એ બી ભ્રષ્ટાચાર કરે. અલા ભ્રષ્ટાચાર કરતો હોય તો પછી એકાદ સાબુત તારીખને હોય તો મારા બાપના તો મને છે ને હાથે લઈ જા. એક જ સબૂતમાં કાલા સાહેબને કહી દે ચાલો તમારું બી રાજીનામું આપી દો. હકીકત તને સત્ય વાત કહું, પણ તું આડેધડ આડેધડ આપ આપ ના કર્યા કર. પેલું નથી કહેતા બળદિયાને નાથ ના કોચીને, તો પછી એ બળદિયો કદાચ કઈ કઈ ભાગે ભાઈ, એને બળદ બી ના કહેવાય, એને પેલો શું કહેવાય કે ખબર છે ને, આખલો કહેવાય. એટલે આપણે એ રીતના નથી કરવું. તું તો હોશિયાર છે મારા કરતા, ભણેલો વધારે છે, તો તારે તો થોડુંક વિચારવું જો અમુક શબ્દ બોલતા. છોટું દાદા એટલે કોણ? પેલી વાત તો જેની એકડો બગડો આપણને સૌ સુધી શીખવાડે, એબીસીડી શીખવાડે, એ બંધારણ તો એના ગજવામાં જ છે. એને બંધારણ વાંચવાની છોટું ભાઈની જરૂર નથી મારા ભાઈ. મૌખિક ને મૌખિક કહેવા વાળા માણસ છે. હવે તું રીતેશ સાહેબનું કે કે એમને કામ નથી કર્યા, એમને બી ભ્રષ્ટાચાર કર્યો. એટલે ભ્રષ્ટાચાર કર્યો તો એક બે દાખલા તું મને આપને, ચાલ હું તારે હાથે આવીશ અને રીતેશ સાહેબના પગમાં પડીને કહીશ કે સાહેબ તમે રાજીનામું આપી દો. એને કયા કયા કામ કર્યા ભાઈ તને ખબર ના હોય તો સાંભળી લે. આ ડુંગરમાં જા, ડુંગરમાં ખરેખર ડુંગરો કોચી કોચીને એને રસ્તા બનાવ્યા, કોચી કોચીને. તું જરાક જઈને જરાક તપાસ કરીને તે બાજુ ભગવાન માને. આ રીતેશ સાહેબને ધારાસભ્યને તે ભગવાન તરીકે માને. અહીંયા નહીં તું વાલિયા વાલિયા નેત્રંગમાં જા, એના કામો બોલે કામો, ધારાસભ્યના કામો બોલે એ તું જો. પછી તું આ લોકો ભ્રષ્ટાચાર કરીને આ ખાટકી કરે જ ને આમ કરે જ ને તેમ કરે જ ને ઢીકડું કરે જ ને, અને જે કરે જ ને તેને આ ભાજપ વાળા ઘેર બી બિહાડી દે. તને જોયો છે ને પેલા બચુ ખાબડનું શું થયું જ, શું થયું બચુ ખાબડનું એ તેથી જોયો હશે ને. છોકરા બી ઘર ને બચુ ખાબડ બી ઘર. આ તને કીધું. આ પાર્ટી એવી છે કે આમ તેમ કરવા જાય ને એટલે સીધે જ ખુરશી પરથી નીચે.
હા, કેમ કે એ લોકો કને સત્તર જણા હોય, પાછા બીજા તૈયાર જ હોય ઘોડા પર બેવહારું. એટલે આમ તેમ કરવા જાય તે માણસ તો પડી જ જાય. બીજું હું તને કહેવા માગું કે જે લોકોના ખેતરા સૂકા હતા, સૂકા જ્યાં પાણી વગર, જ્યાં પાણી વગર હતા ને ત્યાં એને પાણી પહોંચાડ્યું. કોને? ધારાસભ્ય, એમએલએ સાહેબે, રીતેશ સાહેબે. આજે તે લોકો ખેતી કરતા થઈ ગયા મારા ભાઈ, ખેતી કરતા થઈ ગયા તો રોટલા ખાતા તો થયા ને, બીજી બાજુ મજૂરી જવાનું તો તેમનું બંધ થઈ ગયું ને, પોતાના ખેતરમાં કામ કરવાનું. ચાલે બધું થોડું મારા રાજપાડીની વાત કરું. આ રાજપાડીમાં ઓગણીસો સુડતાલીસથી દેશ આઝાદ થયો, આ ભદાલીનો રસ્તો નતો બન્યો. તો તે ઘડી તો કોઈ કોઈ બોલતા જ નતા ને યાર. અમે ત્યાં ગયા ને કીધું સાહેબ આટલા વર્ષો ત્યાં રસ્તો નથી બન્યો, નનામી કાઢવાની હોય કે લગ્ન પ્રસંગ હોય કે કોઈ બીમાર હોય તો એ તે ગામમાં આવ્યા ભદાલીમાં, જોયું કે ખરેખર આ તો તકલીફ જ છે. તો પિસ્તાલીસ લાખનો રસ્તો મંજૂર કરીને બનાવ્યો. તો પીપદરાવાળા હાર પહેરાવા આવ્યા અને કાઢીદરાના લોકો બી હાર પહેરાવા આવ્યા કે સાહેબ આ તો અમારા માટે એમ કે ત્રીસ મિનિટનો રસ્તો હતો તે તમે પાંચ મિનિટનો કરી દીધો. તો યાદ પાછા સો સો ટકા આદિવાસી, બરાબર. હવે રહી રાજપાડીની વાત, ભદાલી બી મારા જ ગ્રુપમાં આવ્યું મારા ભાઈ. રાજપાડીમાં શૌચાલય નહોતું, તો શૌચાલયના વિશે અમે રજૂઆત કરી કે સાહેબ અઘરું છે બેન દીકરીઓ માટે, અહીંયા અડતાલીસથી પચાસ ગામના માણસો બજારમાં શાકભાજીને લેવા આવે, શાકભાજી લેવા આવે, કપડાં બી લેવા, અનાજ કરિયાણું બી લેવા આવે, બકરાનું મટન બી લેવા આવે ને મચ્છી બી લેવા આવે. હાજે આપ હાજે આ રાજનભાઈ આપવાલે થાકન તો કાકન આપવાલે થાકન તો માટ ને તો જાન તો પચાસ ગામમાં જીને માહે આવતા ને તાય પાણ્યા સગવડ પાણ્યા સગવડ બી એની કરી નાખી, એકદમ ઠંડો પાણી પીના પરબ બનાવી કડી ગ્રાન્ટમીથી, ધારાસભ્ય ગ્રાન્ટમીથી. વાત રહી બસ સ્ટેશન આમ તો બસ સ્ટેશન કડી ગ્રાન્ટમીથી બન્યો તો ધારાસભ્ય ગ્રાન્ટમીથી, બરાબર. પણ તું કામ ના કરતા કામ ના કરતા આમાં સત્તર હજાર વસ્તીમી આવ સાહેબ આટલો બધો ધ્યાન આપતા હોય તો ગામડા આમ તો હજાર બારસો પંદરસો માં આમ તો કેટલું ધ્યાન આપે, આમાં કરતા તો વધારે ઓ ધ્યાન આપે સાહેબ. છતાં બી તું કહે કે કામ ના કરતા હો, કસોટના કામ કરતા, અલ્યા યાર હજુ પાંચ વરે તો વીએ નહાન પૂરે તો વાર દે, હજુ તું બેન વરે બાકી સન માપાઓ ઓ સહી કરી સૂર્યપેટ પ્રકાશમાં આવી જાના સહી આપે કાદુ ઉડાડ્યા કહું કરી પણ યાન કસોટ ના આવવાના કે આદિવાસી યાન તો ભગવાન તરીકે માનતે ઠીક છે આવે હકલ દખલ તીની માનતે વન તો તે હાનો કતે વન બાકી આય તો થોડું યોકન કહું કે આવે કરું છે તે વિચાર કર કરું સહી આ વિચાર કરા જીનો સાહેબ કામે ગામડા આમ જાન કડો ફીરે તું જ વિચાર કરી. પછી તું યો કન કે મય આય પાર્ટી ને પલી પાર્ટી નો કે માં વાત્યા કરતે નો કે ભલે તો વાત્યા કરતે, પણ આ તું આમાં હિનો બોન્યા કે કોઈ બી પાર્ટી મય જીયા હોય ને મન કડે પાંચ પાંચ હજાર રૂપિયા આપ્યા હોય તો તું બી સાબિત કરીને બતાવવા. તો આ બી તું યો કન કહું કે છોટું ભાઈએ જો ભ્રષ્ટાચાર કર્યા હોય દાદા તો સાબિત કરીને બતાવ. આથા એમએલએ સાહેબ રીતેશ સાહેબ જો ભ્રષ્ટાચાર કર્યા હોય તો એ બી તું સાબિત કરીને બતાવ નહીં, આ બી તું સાબિત કરીને બતાવ. અને સાબિત કરીને બતાવ તો તો હાથી આવના તૈયાર છો. ત્રણ મિનિટે રાજપારડી સરપંચ તરીકે રાજીનામું આપના તૈયાર છો. અત્યાર પછી કોઈ બી ચૂંટણી લડું નહીં. ચાલ તું સાબિત કરીને બતાવ, કોઈ બી ચૂંટણી નહીં લડું યો. હવે ખોટા આક્ષેપ કરના અને આદિવાસી સમાજાન એક એકાન વ્યવહાર કરવાના કડા આદિવાસી ટુ આદિવાસી, એક આદિવાસી આ કરી ચાપડ હોય, બીજા કંધારી હોય, ત્રીજા કન કુવાડી હોય, તો આ ધંધા તો છોડી જ દે. આદિ આદિવાસી આનસે કરી લડાવના છોડી જ દે. ફરી પાછા તું એક વખત કહું કે આપ મેન સાહેબ જાગૃત કરવાવાળા તો છોટું દાદા જ હતા, હામલી ને જ છોટું દાદા જ. એ ભલે અમે તું ના કહ કરી મય તો જોસફ સાહેબ આ કરી, હા જોસફ સાહેબ બી બરાબર હતા, તો તો છોટું ભાઈ ભાઈ બન હતા, છોટું ભાઈ ભાઈ બન હતા. જોસફ સાહેબ હતા તીન વખત ખાન આલા છોટુભાઈ સાહેબ હતા તીન વખત, તો તો યા ભાઈ બન હતા. પછી એમાં કાંઈ તો યા પલે પદ્ધતિમાં ચાલુ હોય કે જાગૃતતા પાન પલક યાન માપાઓ આપે પગ પડતર પગ મને બધો ખબર છે કે ઓગણએંસી ઉંમરમાં આવી એટલે મને તો ધ્યાન જ છે કડાકીનો પગ પડતના ને કડાકીનો પગ પડતના હતી. બીજો તો આવે આ આદિવાસી અંદર અંદર નિવિડા અને અંદર અંદર આક્ષેપ નીકળતા હતી હારો. બીજો તો તું કઈ કરતા ના. હા, જય આદિવાસી, જય જોહર.